હેલો મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. અને આજના વિડીયોમાં હું તમને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ફોર્મ ઓનલાઈન તમારે કઈ રીતે ભરવાનું છે એ શીખવાડવાનો છું, તો બન્યા રહેજો આ વિડીયોની અંદર. અને સૌથી પહેલાં ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. હવે તમારે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમમાં આવતું રહેવાનું છે અને PM Awas plus search કરી લેવાનું છે. આવાસ પ્લસ 2024 સર્વેવાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું રહેશે. ક્લિક કર્યા બાદ અહીંયા તમને આવું કંઈ ડેશબોર્ડ જોવા મળવાનું છે. તો તમારે અહીંયા સૌથી પહેલાં જે બે લિંક તમને જોવા મળી રહી છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. સૌથી પહેલાં તો latest app version for Awas plus 2024 સર્વેવાળું જે ઓપ્શન છે ત્યાં ક્લિક કરીને લિંકવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે ડાઉનલોડિંગ થઈ જશે એપ્લિકેશન. હવે લિંકવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને ડાઉનલોડિંગનો ઓપ્શન આવશે. તમારે આ એપ્લિકેશન ડાઉનલોડિંગ કરીને ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. આધાર ફેસ આઈડી એપ્લિકેશન જો તમારે ન હોય ઇન્સ્ટોલ તો તમારે ઇન્સ્ટોલ કરી લેવાનો. એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા બાદ તમારે આવાસ પ્લસ 2024 એપ્લિકેશનને ઓપન કરી લેવાનું રહેશે. અહીંયા તમને બે ઓપ્શન જોવા મળવાના છે, આસિસ્ટન્ટ સર્વે અને સેલ્ફ સર્વે. તો આપણે અહીંયા સેલ્ફ સર્વે જ રાખવાનું રહેશે અને અહીંયા તમારે આધાર કાર્ડ નંબર છે અહીંયા નાખી લેવાનો છે. તો આપણે આધાર કાર્ડ નંબર નાખી લઈએ. ઓથેન્ટિકેટવાળું ઓપ્શન તમને અહીંયા જોવા મળી રહ્યું છે, ત્યાં ક્લિક કરી લેવાનું છે. હવે તમારે જે ફેસ આઈડી એપ્લિકેશન તમે ડાઉનલોડિંગ કરી હતી તો તમારે અહીંયા બ્લિંક કરવાનું રહેશે. તો આપણે થોડું બ્લિંક કરી લઈએ. તો આપણે બ્લિંક કરી દીધી છે અને અહીંયા તમને eKYC સક્સેસફુલનો તમને મેસેજ જોવા મળવાનો રહેશે અને તમને અહીંયા તમારું નામ જોવા મળશે, આધાર કાર્ડ નંબરના 4 આંકડા તમને જોવા મળશે અને જેન્ડર તમને જોવા મળવાનું રહેશે. ઓકેવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારે પિન નંબર પોતાનો બનાવવાનો છે જે તમને યાદ રહીએ. તો હું મારો જે પિન નંબર છે એ બનાવી લઉં. સિલેક્ટ લોકેશનમાં તમારે ગુજરાત જ સિલેક્ટ રાખવાનું છે અને જે ગુજરાતમાં જે સ્ટેટમાં જે ડિસ્ટ્રિક્ટ આવતું હોય ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું છે. જે ડિસ્ટ્રિક્ટમાં જે બ્લોક એટલે કે જે તાલુકો લાગતો હોય એ સિલેક્ટ કરી લેવાનો છે. સિલેક્ટ કર્યા બાદ પંચાયત તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે, જે તાલુકામાં જે પંચાયત લાગતી હોય એ. પછી મિત્રો અહીંયા તમારે ગામનું નામ છે એ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. પછી પ્રોસીડવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. થોડા લોડિંગ ડેટા લેશે, થોડું વેટ કરી લેવાનું રહેશે. આટલું કર્યા બાદ મિત્રો તમને 4 ટેબ તમને જોવા મળવાના છે. તો અહીંયા એડ એડિટ સર્વેનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. અહીંયા મિત્રો તમારે આધાર કાર્ડ પર જે નામ હોય એ તમારે અહીંયા નાખી લેવાનું રહેશે. પછી આધાર કાર્ડનો નંબર છે અહીંયા નાખી લેવાનો છે. જોબ કાર્ડ તમારી પાસે હોય તો તમે નાખી શકો છો, અન્યથા ન હોય તો નહીં નાખવું. જેન્ડરમાં તમારે મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ સિલેક્ટ કરવાનું છે. સોશિયલ કેટેગરીમાં જે તમને કેટેગરી લાગતી હોય તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. પછી તમારે એજ જે તમને તમારી જે એજ હોય એ તમારે એજ નાખી લેવાની છે. મેરિટલ સ્ટેટસ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. જો તમે પરિણીત હોય તો પરિણીત, અનમેરિડ હોય તો અનમેરિડ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયા તમે નેમ ઓફ ફાધર અથવા હસબન્ડનું નામ પણ અહીંયા નાખી શકો છો. તો તમારે જે લાગતું હોય એ તમારે નાખી લેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો, તમારે અહીંયા પોતાનો મોબાઈલ નંબર છે એ નાખી લેવાનો છે. મોબાઈલ નંબર નાખ્યા બાદ તમે કેટલું એજ્યુકેશન ભણેલા છે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. તો જેમને જે લાગતું વળગતું હોય તમારે નાખી લેવાનું છે. હું ડેમો તરીકે વિડીયો બનાવું છું તો અધર રાખું છું. ઓક્યુપેશન એટલે કે તમારો વ્યવસાય શું છે એ તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણે ડેમો તરીકે એગ્રીકલ્ચર રાખીએ. તમારા જે ફેમિલી મેમ્બર કેટલા છે તમારે આંકડામાં તમારે દર્શાવવાનું રહેશે. તો આપણે 3 છે તો 3 સિલેક્ટ કરી લઉં. શું તમારા ફેમિલીમાં કોઈ વિકલાંગ છે? તો યસ હોય તો યસ, અન્યથા નો હોય તો નો સિલેક્ટ કરવાનું રહેશે. ફેમિલીમાં કોઈ પણ મેમ્બરને કોઈ બીમારી છે તમારે અહીંયા સિલેક્ટ કરવાની રહેશે, જેમ કે કેન્સર, જે અન્યથા અલગ અલગ ઓપ્શન આપેલા છે, તમને જે લાગતા હોય તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ન હોય તો પછી નોન રાખવાનું છે. ફેમિલી ઇન્કમ એન્યુઅલ એક વર્ષની ઇન્કમ કેટલી છે તમારે અહીંયા દર્શાવવાની છે. તો આપણે 5000 દર્શાવીએ. સેવ એન્ડ નેક્સ્ટ વાળા ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે તમારે. અહીંયા મિત્રો, તમારે જેટલા ફેમિલી મેમ્બર છે એમની અલગ અલગ તમને અહીંયા માહિતી એટલે કે એડ કરવાની રહેશે. અલગ અલગ મેમ્બર્સ જે તમે 3 લખ્યા હતા, જેમ કે આગળ મેં 3 લખ્યા, એવી રીતે તમારે જેટલા ફેમિલી મેમ્બર છે એમને એડ કરવાના હશે. જે તમને જે સંબંધ તમારે લાગતો હોય તમારે અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. તો મિત્રો, તમે અલગ અલગ કરીને એડ કરી લેવાનો છે. તો વધારે વિડીયો લાંબો ન થાય એટલા માટે હું થોડો વિડીયો સ્કીપ કરી લઉં અને ફેમિલી મેમ્બરને એડ કરી લઉં. કુટુંબના સભ્યો ઉમેર્યા બાદ તમારે સેવ એન્ડ આગળ વધોવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. જેમણે પણ લાભ લેવાનો છે એમને તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. પછી આગળ વધોવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. પછી અહીંયા મિત્રો, તમને બેંકની વિગતો તમારે અહીંયા નાખવાની છે, જે તમારે કોઈ કોઓપરેટિવ બેંકમાં આવતી હોય કે કોમર્શિયલ કે રિજનલ. કોમર્શિયલ બેંકમાં મિત્રો, તમને અહીંયા Bank of Baroda, ICICI, State Bank of India જેવી બેંકો તમને કોમર્શિયલ બેંકમાં તમને જોવા મળવાની છે. તો બેંકના ખાતા નંબર નાખ્યા બાદ તમારે આગળ વધવાનું છે. આટલું કર્યા બાદ તમને આવાસના સંબંધિત તમને પ્રશ્નો અહીંયા પૂછવામાં આવશે, જેમ કે સર્વે કરવામાં આવેલું, જેમ કે તમારું ઘર માલિકીનું છે કે પછી ભાડે, તો તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. ભાડે હોય તો ભાડે અથવા માલિકીનું હોય તો માલિકી સિલેક્ટ કરી લેવાનું છે. દિવાલ કાચી છે કે પાકી, એમ તમારે અહીંયા જવાબ આપવાનો છે. કાચું હોય તો કાચું, પાકું હોય તો પાકું. છત કાચી છે કે પાકી, અહીંયા તમારે જવાબ આપવાનો છે. પાકું હોય તો પાકું, કાચું હોય તો કાચું. રૂમની સંખ્યા કેટલી છે તમારે અહીંયા સંખ્યા આંકડામાં લખવાની છે. શૌચાલયની સુવિધા છે? હા તો હા, ના તો ના સિલેક્ટ કરવાની છે. તમારી જે આવક છે શેના દ્વારા આવે છે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. તો આપણે કંઈ નહીં સિલેક્ટ કરી લઈએ. મોટર સંચાલિત 3-4 પૈડાવાળું વાહન, હા તો હા, ના તો ના સિલેક્ટ કરી લેવાનું છે. 2-3 પૈડાવાળું યાંત્રિક વાહન, કૃષિ સાધન, હા તો હા, ના તો ના સિલેક્ટ કરી લેવાનું છે. કોઈ સભ્યની પાસે કિસાન ક્રેડિટ કાર્ડ છે? જો હો તો હા કરવાનું છે, ના તો ના સિલેક્ટ કરવાનું છે. સરકારી કર્મચારી હોય તેવા સભ્યો, જો હા કરશો તો તમને મિત્રો જો મળવાનો ફાયદો છે એ કંઈ રહે નહીં, એટલા માટે આપણે ના જ સિલેક્ટ કરવાનું છે. કોઈ સભ્ય સરકારમાં નોંધાયેલા બિન કૃષિ સાહસોની માલિકી ધરાવે છે? હા તો હા, ના તો ના સિલેક્ટ કરવાનું છે. દર મહિને 15,000 સુધી વધુ કમાતા કોઈ પણ સભ્ય છે કે નહીં? હા તો હા, ના તો ના જવાબ આપવાનો છે તમારે. આવકવેરો ભરતો કોઈ પણ સભ્ય છે? હા તો હા, ના તો ના સિલેક્ટ કરવાનો છે. વ્યવસાયિક કર ચૂકતો કોઈ પણ સભ્ય હોય તો હા તો હા, ના તો ના. 2.1 એકર અથવા તેની વધુ સિંચાઈવાળી જમીનની માલિકી ધરાવતો હોય તો હા તો હા, ના તો ના સિલેક્ટ કરવાનો છે. 5 એકર અથવા તેથી વધુ બિન પિયત જમીનની માલિકી ધરાવતો હોય તો હા તો હા, ના તો ના. આશ્રય વિનાનું ઘર, જેમાં તમારે ના જ રાખવાનું છે, અન્યથા હા લાગશો તો તમને સર્વેમાં ભૂલ પડશે. નિરાધાર ભિક્ષા પર જીવે છે? હા તો હા, ના તો ના, તો તમારે ના રાખવાનું છે. હાથની સફાઈ કરતા કામદારો, હા તો હા, ના તો ના જવાબ આપવાનો છે. આદમી જૂથો, જેમ કે હા તો હા, ના તો ના, અન્યથા ના જ રાખવાનું છે. કાયદેસર રીતે મુક્ત કરવામાં આવેલી વેઠીઓ મજૂરો, હા તો હા, ના તો ના. શું તમારું ઘર બનાવવા માટે જમીન છે? હા તો હા, ના તો ના તમારે સિલેક્ટ કરવાનું છે. શું તમારું પરિવાર પ્રથમ વખત આવાસ યોજના લાભ રહ્યું છે? હા તો હા, તો આપણે હા જ રાખવાનું છે. તો આ સર્વે છે મિત્રો, તમારે જોઈ લેવાનો છે. પછી સેવ અને આગળ વધોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. હવે મિત્રો તમારે આ જે પિક્ચર તમને અહીંયા જોવા મળી રહી છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો તમારે ત્રણેય બાજુનો જૂના ઘરનો ફોટો છે એ તમારે પાડી લેવાનો છે અને લેન્ડમાર્કમાં તમે જે લેટિટ્યૂડની આઈડી છે એ તમે લખી શકો છો અને સેવ એન્ડ નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો તમારે સાઈડના ફોટા પણ તમારે અપલોડ કરી લેવાના છે. તમે 3 ફોટા મેક્સિમમ અપલોડ કરી શકો છો. પછી તમારે ફરીથી આપણે સેવ એન્ડ નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમને ટ્રેનિંગ માટે એક સર્વે પૂછવામાં આવશે તો તમારે અહીંયા નો જ રાખવાનું છે. પછી આપણે પ્રોસીડવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમને સર્વેનું પ્રિવ્યૂ જે તમે માહિતી બધી ભરી છે તમારે બરાબર રીતે જોઈ લેવાનું છે અને તમારે અહીંયા સર્વે ફોર્મ છે તમારે ડાઉનલોડિંગ કરીને સબમિટ કરી લેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો તમને હું આગળની પ્રોસેસ એ પણ જણાવી દઉં.
તો મિત્રો, આપણે બીજા નંબરના ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. બેક આવ્યા બાદ અપલોડ સર્વે ડેટાવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. જે સર્વે નંબર તમે ફિલઅપ કર્યું છે, અહીંયા તમને ડેટા તમને જોવા મળવાનો છે. એ અહીંયા તમે અપલોડ રેકોર્ડવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારો જે ડેટા છે અપલોડ થઈ જશે અને તમને રેફરન્સ નંબર જોવા મળવાનો છે ને એ રેફરન્સ નંબરને તમારે સેવ કરી લેવાનો છે. તો મિત્રો, આવી રીતે તમે પીએમ આવાસ યોજનાનું ફોર્મ ભરી શકો છો.